નમસ્કાર ધોરણ દસના વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું કેતન ઠાકોર Jyoti classes gandhinagarમાં બધા જ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. પ્રથમ પરીક્ષાની અસાઇનમેન્ટની અંદર આજે જે છે આપણે વિભાગ બીની અંદર ચેપ્ટર નંબર જે છે ત્રણમાં આપણે પ્રવેશ કરી ચૂક્યા છે. આના પહેલાં ચેપ્ટર નંબર એક અને ચેપ્ટર નંબર બેનું જે છે આપણે અસાઇનમેન્ટ બનાવ્યું છે વિડીયો. જો તમે વિડીયો ન જોયા હોય તો તમને અમારી ચેનલ પર જોવા મળી જશે. વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હોય ને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. આજે જે છે આપણે ચેપ્ટર નંબર ત્રણની અંદર જે છે દાખલાઓ છે એનું જે છે આપણે સોલ્યુશન મેળવવાના છે. અહીંયા આપણને કીધું છે નીચે આપેલ સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે સુસંગત નથી એ અહીંયા આપણને જણાવવાનું છે. ત્યાર પછી એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ અને સી વનના છેદમાં સી ટુની કિંમત પરથી નક્કી કરો કે કઈ સમીકરણ કયા પ્રકારની રેખા છે અથવા તો તે સમીકરણોને દર્શાવતી રેખાઓને પ્રકાર પણ જણાવો, તે કયા પ્રકારની રેખાઓ છે. તો આ દાખલાની અંદર સોલ્યુશન મેળવ્યા પહેલાં તમને જે છે હું એક થોડું જે છે થિયરિકલ તમને સમજાવું, પહેલાં તમે સમજજો. અહીંયા આપણને જે છે ને એક મેં ચોપડીમાંથી જે છે એક પ્રકારનો જે છે આ કોઠો આપેલો છે જે તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અહીંયા તમે સમજજો, જ્યારે આપણને એ વનના છેદમાં A two not is equal to B વનના છેદમાં બી ટુ, એટલે કે પહેલી બે કિંમતના જવાબ સરખા ન મળે ત્યારે એ રેખાઓ કેવી મળે છે ખબર છે દોસ્તો? તો કે છેદતી રેખાઓ મળે. અને છેદતી એક જ રેખા હોય એટલે છેદતી રેખાઓનો ઉકેલ માત્ર કેવો હોય? માત્ર એક જ હોય. કેવો હોય? એક જ, જેને અનન્ય ઉકેલ પણ કહેવામાં આવે છે. ત્યાર પછી જો એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ બરાબર સી વનના છેદમાં સી ટુ, જો ત્રણેયના જવાબ સરખા મળે, માની લો કે આ રેખા છે, આ રેખાને અનંત સુધી હું લંબાઈ શકું છું, તો આ રેખાને સંપાતી રેખા કહેવાય. કેવી કહેવાય? સંપાતી રેખા કહેવાય. સંપાતી રેખાના ઉકેલ કેવા હોય? અનંત હોય. કેવા હોય? અનંત સુધી લંબાવી શકાય છે. અને જ્યારે એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં B two not is equal to C વનના છેદમાં સી ટુ હોય, એનો મતલબ કે એ બંને રેખાઓ કેવી છે? સમાંતર છે. સમાંતર રેખાઓ ક્યારે એકબીજામાં છેદતી નથી, એટલા માટે તે સુસંગત નથી. જ્યારે બાકીની બે રેખાઓ છે, છેદતી રેખા અને સંપાતી રેખા, એ કેવી છે? તો કે સુસંગત છે. અહીંયા ખ્યાલ આવ્યો હશે તો આપણે હવે આગળ જે છે પ્રશ્નમાં જવાબ મેળવીએ. હંમેશા ધ્યાનપૂર્વક સમજજો, જ્યારે આપણને એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ, સી વનના છેદમાં સી ટુની કિંમત મેળવવાની કે તો બધી જ કિંમતો ક્યાં હોવી જોઈએ? બરાબરની અંદર હોવી જોઈએ. તો પ્રથમ આ બે સમીકરણ આપ્યા છે, એમાં એ વનની કિંમત કઈ ના હોય તો એક સહગુણક લખવાના છે. બી વનની કિંમત કેટલી છે? બે છે. સી વનની કિંમત કેટલી છે? માઇનસ છ. આપણને તેના નિશાની સહિત લખીશું. ત્યાર પછી બી વનની કિંમત કેટલી છે? સોરી, એ ટુની કિંમત કેટલી છે? બે. બી ટુની કિંમત કેટલી છે? ચાર. અને સી ટુની કિંમત કેટલી છે? માઇનસ સોળ. હવે તમે એ વનના છેદમાં એ ટુ કરશો, એ વનના છેદમાં એ ટુ એકના છેદમાં બે મળ્યા. ત્યાર પછી બી વનના છેદમાં બી ટુ એટલે બેના છેદમાં ચાર છે, બેના અડધા એક અને ચારના અડધા બે. ત્યાર પછી અહીંયા સી વનના છેદમાં સી ટુ માઇનસ છના છેદમાં સોળ એટલે માઇનસ માઇનસ પ્લસ, છના અડધા કરું તો ત્રણ અને આઠ, સોળના અડધા કરું તો આઠ. હવે તમે અહીંયા ખાસ ધ્યાનપૂર્વક સમજજો, પહેલી બે કિંમતો સરખી મળે છે, જેમ કે એ વનના છેદમાં એ ટુ મળે છે, બી વનના છેદમાં બી ટુ મળે છે, પરંતુ સી વનના છેદમાં સી ટુ મળતી નથી. આવી જો રેખા હોય તો આ રહી રેખા, તો એને કેવી રેખા કહેવામાં આવે છે? સમાંતર. અને સમાંતરના ઉકેલો કેવા છે? સુસંગત નથી. તો અહીંયા લખવાનું સુસંગત નથી, મેં હમણાં જ શીખવાડ્યું. અને કેવી રેખાઓ મળે છે? તો અહીંયા જ આપણે લખીએ, જુઓ શું મળે છે? તો કે રેખાઓ કેવી મળે છે? તો કે સમાંતર રેખાઓ મળે છે. કેવી રેખાઓ મળે છે? સમાંતર. કેવી રેખાઓ મળે છે? સમાંતર રેખાઓ મળે. આ પ્રશ્ન નંબર તમારો એક થયો. હવે આપણે પ્રશ્ન નંબર જે છે એ કયો શીખીશું કે બે. એમાં શું કીધું છે? એ વન કેટલા છે બેટા? બે. બી વન કેટલા છે? તો પ્લસ એક. અને સી વન કેટલા છે? તો આ રહ્યા સી વન માઇનસ, માફ કરજો, આપણે બીજા પ્રશ્નમાં જોવાનું છે. એ વન કેટલા છે? બે. બી વન કેટલા છે? માઇનસ એક. અને સી વન કેટલા છે? માઇનસ આઠ છે. એ જ રીતે એ ટુ કેટલા છે? ચાર. બી બી ટુ કેટલા છે? માઇનસ બે. અને સી ટુ કેટલા છે? તો કે સોળ છે, પણ કેવા? માઇનસ. હવે અહીંયા તમે એ વનના છેદમાં એ ટુ કરશો તો બેના છેદમાં ચાર, મતલબ બેના અડધા એક અને ચારના અડધા બે. ત્યાર પછી બી વનના છેદમાં બી ટુ કરો તો માઇનસ એકના છેદમાં માઇનસ બે, તો માઇનસ માઇનસ પ્લસ એટલે એકના છેદમાં બે થયા. ત્યાર પછી સી વનના છેદમાં સી ટુ કરો તો માઇનસ આઠના છેદમાં માઇનસ સોળ છે, એટલે આઠ એકા આઠ અને આઠ દુ સોળ. ત્રણેયની કિંમત જો સરખી મળે આપણને તો અહીંયા આપણને કેવી રેખા મળે? સંપાતી, અને એના એ સુસંગત છે. ખબર પડી? તો કે એ વનના છેદમાં એ ટુ બરાબર શું થશે? બી વનના છેદમાં બી ટુ બરાબર અહીંયા સી વનના છેદમાં સી ટુ. એટલે રેખા કેવી મળે છે? સંપાતી રેખા મળે છે. કેવી રેખા મળે છે? સંપાતી રેખા મળે છે. અને સંપાતી રેખાના કેવા છે? તો કે સુસંગત છે. કેવી છે? તો કે સુસંગત, સુસંગત છે. પછી પ્રશ્ન નંબર ત્રણ જે છે એ તમે તમારી જાતે કરો. ના ખબર પડે તો આ વિડીયોને જે છે ફરીથી જુઓ અને પ્રેક્ટિસ કરો. તમે જેટલું જાતે કરશો એટલું સારા માર્ક્સ તમે મેળવી શકશો. ત્યાર પછી જોઈએ છે પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર બે ની અંદર જોઈએ, જો સમીકરણ યુગ્મ ત્રણ એક્સ માઇનસ વાય માઇનસ પાંચ બરાબર જીરો અને છ એક્સ માઇનસ બે વાય માઇનસ પી બરાબર જીરો દર્શાવતી રેખાને સમાંતર રેખાઓ હોય તો પીની કિંમત દેખો. હવે સમાંતર રેખાઓ કીધી છે તો તમને ખબર જ છે કે જ્યારે પણ સમાંતર રેખાઓ કીધી છે તો આ રહી સમાંતર રેખાઓ. સમાંતર રેખાઓ આવી રીતે મળે, એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં B two not is equal to C વનના છેદમાં સી ટુ. અહીંયા એ વન કેટલા આપ્યા છે દોસ્તો? હમ એ વન કેટલા આપ્યા છે? ત્રણ. બી વન કેટલા આપ્યા છે? માઇનસ એક. અને સી વન કેટલા આપ્યા છે? માઇનસ પાંચ. એ જ રીતે એ ટુ કેટલા આપ્યા છે? છ. બી ટુ કેટલા આપ્યા છે? માઇનસ બે. અને સી ટુ કેટલા આપ્યા છે? માઇનસ પી આપ્યા છે. હવે જ્યારે તમે અહીંયા શેની કિંમત શોધવાની છે? પીની. જ્યારે પીની કિંમત શોધવાની કીધી હોય તો અહીંયા આપણે એક વસ્તુ કરીશું. શું કરીશું? એ વનના છેદમાં A two not is equal to minus P minus C વનના છેદમાં સી ટુ, એટલે આપણને પીની કિંમત મળશે. એ વનની કિંમત કેટલી છે? ત્રણ. એ ટુની કિંમત કેટલી છે? છ. Not is equal to C વનની કિંમત માઇનસ પાંચ છે અને આની કિંમત માઇનસ છ છે. બંને જગ્યાએ માફ કરજો માઇનસ પી છે, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા. આ પી ઉપર આવશે અને ત્રણ ક્યાં આવશે? નીચે આવશે. એટલે પી બરાબર અહીંયા કેટલા હતા? પાંચ. આ છેદમાંથી સામેની બાજુ જાય તો અંશમાં ગુણાકારના સંબંધમાં જાય અને છેદમાં આવી જાય. અહીંયા કેટલા થઈ જાય? ત્રણ. તો પાંચ છંગ કેટલા થયા? ત્રીસ. ત્રીસના છેદમાં ત્રણ એટલે કેટલા મળશે? દસ. તો દસ સિવાયનું જે પણ હવે અહીંયા કિંમત કીધી છે એને આપણને મળી જશે. પછી જોઈએ છે પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન ત્રણમાં કીધું છે જો સમીકરણ સુરેખ સમીકરણ યુગ્મ two x minus three y બરાબર બાર અને છ એક્સ પ્લસ કે વાય બરાબર છત્રીસને અસંખ્ય ઉકેલ હોય, કેવા હોય? અસંખ્ય ઉકેલ હોય તો કેની કિંમત શોધો. હવે જુઓ, અસંખ્ય ઉકેલ એટલે કેવા છે? આ રહ્યા અસંખ્ય ઉકેલ, એટલે કે અનંત ઉકેલ હોય, સોરી અસંખ્ય ઉકેલ અહીંયા છે, અનન્ય ઉકેલ છે. હવે માફ કરજો, અહીંયા શું કીધું છે? એ વન કેટલા છે અહીંયા? તો એ વન જગ્યાએ આપણે બે લઈ લઈએ. પછી બી વન કેટલા છે? તો કે માઇનસ ત્રણ લઈ લઈએ. એ ટુ કેટલા છે? તો કે છ લઈ લઈએ. અને બી ટુ કેટલા છે? તો કે કે લઈ લઈએ. જેથી કરીને એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ કરીએ. એ વનની કિંમત બે છે, સી એ ટુની કિંમત છ છે, બરાબર બી વનની કિંમત માઇનસ ત્રણ છે અને બી ટુની કિંમત કે છે. કેને ઉપરની તરફ લઈ જઈએ અને આ બેને ક્યાં લાવીએ? નીચેની બાજુ લઈએ. અને અહીંયા માઇનસ ત્રણ હતા, આ કેટલા છે? છ જ. એ છેદમાંથી અંશમાં ગયા તો અહીંયા છ તરી અઢાર, એટલે કેની કિંમત કેટલી થશે? માઇનસ અઢારના છેદમાં બે, બે નવા અઢાર, એટલે કેની કિંમત કેટલી મળી? માઇનસ નવ. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જે છે દાખલા ગણીશું. આજના દાખલા, આજના ચેપ્ટરની અંદર આટલા જ દાખલા હતા. અમારા વિડીયો કેવા લાગ્યા છે કોમેન્ટ સેક્શનમાં જણાવજો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, અને તમારા જોડે જે પણ મિત્રો છે, તમારા ક્લાસમેટ છે, એમને પણ અમારા વિડીયોની લિંક શેર કરતા રહેજો. જય હિન્દ, જય ભારત.